હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ઘણીવાર આપણા બાળકો, આપણી આસપાસ રહેતા લોકો, આપણા ઘરના સભ્યો શૌર્યનું કામ, સમાજ સેવાનું કામ, પર્યાવરણને અનુલક્ષીને કોઈ સારું કામ, રમતગમત, કળા, સંસ્કૃતિ, વિજ્ઞાન, ટેકનોલોજી જેવા ક્ષેત્રોમાં ખૂબ સારું કામ કરતા હોય છે, પરંતુ આપણે લોકો એ લોકોને બિરદાવવા માટે કંઈ જ કરી શકતા નથી, કારણ કે આપણી પાસે માહિતીનો અભાવ છે. પરંતુ મિત્રો, આપણી ભારત સરકાર આવા લોકોને બિરદાવવા માટે અલગ અલગ એવોર્ડ અને પુરસ્કાર આપતા હોય છે, જેમાં એની જાહેરાત બહાર પડીએથી આપણે લોકોએ આપણું નામાંકન કરાવવાનું હોય છે અને જરૂરી ડેટા, માહિતી મોકલવાની હોય છે અને ત્યારબાદ એ પારિતોષિક આપણને એનાયત કરવામાં આવતું હોય છે. તો મિત્રો, આવો જ એક બાળકો માટેનો પુરસ્કારની ઓનલાઈન એપ્લિકેશન માટેની તારીખ જાહેર થઈ છે. જો તમારા બાળકો આવા કોઈપણ ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરતા હોય તો તમે આ એવોર્ડ માટે તમારા બાળકનું નામાંકન કરી શકો છો. મિત્રો, હું પૂરી સૂચના જે ભારત સરકાર દ્વારા મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા મોકલવામાં આવી છે તે આપને સમજાવી દઉં છું. જાહેર જનતાને જાણ કરવામાં આવે છે કે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર PMRBP માટે અરજીઓ મેળવવાની પ્રક્રિયા રાષ્ટ્રીય પારિતોષિક પોર્ટલ, મિત્રો ખાસ નોંધી લેજો, https://awards.gov.in. આના પર તારીખ 1/4/2025થી ઓલરેડી શરૂ થઈ ગયા છે. આ પારિતોષિકો શૌર્ય, સામાજિક સેવા, પર્યાવરણ, રમતગમત, કળા અને સંસ્કૃતિ તથા વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે રાષ્ટ્રીય સ્તરે ઓળખ પાત્રતા ધરાવતા બાળકોને આપવામાં આવે છે. 5 વર્ષથી વધુની અને 18 વર્ષથી ઓછી નહીં એવા લોકો આમાં 31 જુલાઈ 2025ના રોજ જે લોકોની 5થી 18 વર્ષ વચ્ચેની ઉંમર હોય એ બાળકો ભારતીય નાગરિક છે અને ભારતમાં રહે છે, આ લોકોને પારિતોષિક મળવાપાત્ર છે. કોઈપણ નાગરિક તરફથી નામાંકન https://award.gov.in ઉપર રાષ્ટ્રીય પારિતોષિક પોર્ટલ પર જ સ્વીકારવામાં આવશે. પારિતોષિક માટે સ્વ નામાંકન અને ભલામણો બંને ધ્યાનમાં લેવામાં આવશે, એટલે કે બાળક પોતાનું નામાંકન કરે અથવા તો તમારી નજરમાં કોઈ આવો બાળક છે તો તમે એમની ભલામણ પણ કરવા માટે આમાં એપ્લિકેશન કરી શકો છો કે આ બાળકનું સારું એવું કામ છે, એમને એવોર્ડ મળવો જોઈએ. તો બંને બાબતો ઓનલાઈન કરેલી અરજીઓને ધ્યાનમાં રાખીને સરકાર ધ્યાનમાં લેશે. આ અરજી કરવાની અંતિમ તારીખ મિત્રો 15/8/2025 છે. વધુ માહિતી મેળવવા માટે તમે રાષ્ટ્રીય પારિતોષિક પોર્ટલ https://awards.gov.inની મુલાકાત ચોક્કસથી લો અને બાળકોની સારી પ્રવૃત્તિઓ માટે તેને પ્રોત્સાહન મળે તે માટે આ વિડીયોને ચોક્કસથી શેર કરો.